નસવાડી તાલુકાના મોટીઝરી ગામની પ્રાથમિક શાળાના શિક્ષણ 3 દિવસથી લાપતા બનતા ગ્રામજનોએ શાળામાં સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો. નસવાડી તાલુકાના મોટીઝરી ગામની પ્રાથમિક શાળામાં 40 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ 40 વિદ્યાર્થીઓને ભણાવવા માત્ર એક જ શિક્ષક છે અને આ શિક્ષક પણ છેલ્લા 3 દિવસથી લાપતા થયા છે, જેના કારણે આદિવાસી બાળકો દરરોજ શાળાના ઓટલે બેસી ઘરે પરત જાય છે. આદિવાસી બાળકોને ભણવું છે, પરંતુ બેજવાબદાર તંત્ર ધ્યાન આપતું નથી. ગરીબ બાળકો ભણવા જાય તો ક્યાં જાયના પ્રશ્ન ઊભા થાય છે. અવારનવાર છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાના કથળતા શિક્ષણને લઈને અનેક પ્રશ્નો ઉઠ્યા છે, છતાંય છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ધ્યાન ક્યારે આપશે? શિક્ષકની અનિયમિતતાને લઈ ગ્રામજનોએ તાલુકા શિક્ષણ વિભાગને જાણ કરી રહ્યા છે, છતાં પણ શિક્ષક શાળામાં નહીં આવતા ગ્રામજનો રોષે ભરાયા છે અને આજે શાળાની સામે દેખાવો અને સૂત્રોચ્ચાર કર્યા હતા.
પ્રાથમિક શાળામાં આજે 3 દિવસથી આ સ્કૂલની અંદર કોઈ શિક્ષક પણ આવ્યું નથી. શિક્ષકો લાખ લાખ રૂપિયા પગાર આપવા હોવા છતાં પણ કોઈ શિક્ષક શાળામાં આવતા નથી. અમે લગભગ એક મહિનાની અગાઉ અમે લેખિતમાં પણ ડીપીઓ સાહેબને અને એ મોટા અધિકારીઓને બોલાવીને લેખિતમાં પણ આપ્યું હતું, તોય છતાં પણ કોઈ આજ સુધી અમારી સ્કૂલમાં કોઈ ધ્યાન લીધું નથી. અધિકારીઓને અહીંયા આવ્યા, લગભગ 30 દિવસ પહેલાં આવીને ગયેલા કે આ રેગ્યુલર થઈ જાય એમ કે આજ સુધી કોઈ અધિકારી જોવા આવ્યા નથી ને.
અમારા છોકરાને અમે દરરોજ નવડાવી ધોવડાવીને ટાઈમે નિશાળે મોકલીએ છીએ, પણ ટાઈમસર શિક્ષકો કે કોઈ આવતા નથી. અને અમારા છોકરા જ્યાં ત્યાં એકલા એકલા રખડ્યા કરે, નદી પર જોડે છે, કોઈ દિવસે નદી પર નાહવા જશે, તળાવ જશે, તે કોઈ જવાબદારી રાખે? ખેતી છોકરા ભણવા મોકલે, પાછા ટાઈમે શિક્ષકો ના આવેલા હોય એટલે પાછા એ ખેતરોમાં જાય. પછી પાછા શિક્ષકો વગર ટાઈમ ના આવે તો ખેતરથી કોઈ ભણવા સારું સોરા આવે? મારા સોરાને ભણવું છે અને મારા સોરા શિક્ષક પહેલા આવીને નિશાળ ખોલ દે, સાફ સફાઈ કરી દે, પ્રાર્થના કરી દે પહેલેથી, પણ અમારે કોઈ શિક્ષક જ નહીં રેગ્યુલર, તો પછી મારા સોરા હું ભણે?
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.